ડીસા બેકરી કુવા વ્હોળા વિસ્તારની ઘટના. બેકરી કુવા વ્હોળા વિસ્તારમાં બંધ મકાનમાં લાગી આગ. સોમીબેન લુહારે જણાવ્યું હતું કે સવારના 5 વાગે રસોડાનું કામ કરવા ગયા હતા ત્યારે સમયે આગની ઘટના બની. આગ લાગતા ઘરવખરી, એક્ટિવા, કુલર, પંખો, ટીવી સહિત તમામ માલ સામાન બળીને થયો ખાખ. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. ઘરમાં પડેલ તમામ માલ સામાન બળીને ખાખ થતા પરિવાર રજવી પડ્યો. અહેવાલ દરદાજી.
બેન.
શું ઘટના બની છે?
અમારે આખું ઘર હળગી ગયું. અમે સવારના 5 વાગે કોમે જતા અને ઘરે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું. અમે ઘરે આવ્યા, એમાં કંઈ બચ્યું નહીં.
શું શું અંદર સળગ્યું તમારે?
આખું આખું ઘર છે, એમાં કશું વધ્યું જ નહીં.
શું શું પડ્યું હતું ઘરમાં?
એક્ટિવા નવું પડ્યું હતું, પછી સરસામાન બધું ઘર હાર હોય બધું પડ્યું હતું, પૈસો ટકો આના બધું ઘરમાં જ પડ્યું હતું અહીંયા આગળ જ.
હાલ કશું બચ્યું નથી?
કશું નહીં, ખાલી પહેરવા માટે વસ્ત્ર નહીં વધ્યા.
હમ હમ શું માંગ શું છે સરકાર પાસે?
સરકાર પાસે જે હવે આ નહીં, હવે વધ્યું તો કોઈ છે નહીં.
તમે મજૂરી શું કરો છો?
મજૂરી હવાના 5 વાગે ગયા હતા ને કહું. એટલે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું, કશું વધ્યું નહીં. એટલે પછી હું કરી તો થોડું મેં મૂકવા આવ્યા અહીંયા.
ઘેર આવ્યા તો બધું બળી ગયું.
તાર તો બધું એક બધે ઓલવતા આખો વાહ ભેગો થયો તો બધે ઓલવી નાખ્યું.
ઓકે.
ઊભું.